ભાવનગરની જો વાત કરવામાં આવે તો જિલ્લાના પાલીતાણા ખાતે જિલ્લા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વ હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવાયો હતો. જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષકુમાર બંસલે ધ્વજવંદન કરી શુભેચ્છાઓ પાઠવી અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક રાસ, ગરબા અને દેશભક્તિની કૃતિઓ રજૂ કરાઈ હતી. કૃતિઓમાં ભાગ લેનારા વિદ્યાર્થીઓને મોમેન્ટો અને રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરવામાં આવ્યા. કાર્યક્રમમાં જિલ્લા પોલીસ અધિકારીઓ, ધારાસભ્ય અને રાજકીય તથા સામાજિક આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
શત્રુંજય અને હસ્તગીરી જેવા શાશ્વત તીર્થ અને જ્યાં ભગવાન આદિનાથ સાક્ષાત વિરાજમાન છે, એવી પવિત્ર ભૂમિ પાલીતાણાના નગરજનોને આજના અવસરે અભિનંદન પાઠવું છું. મિત્રો, આજે ગૌરવ અને શાનથી મસ્તક ઊંચું રાખવાની, તમન્નાઓને આંખમાં આંજીને સતત આગળ વધતા રહેવાની પ્રેરણા આપવાનો દિવસ છે. આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી, લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ તથા આપણા દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, શહીદ ભગતસિંહ અને આપણા જ ભાવેણાના રતન એવા મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનું સ્મરણ અને ભાવવંદન કરવાનો દિવસ છે.